કેટલાની છે પવન ચક્કી તમને ખબર છે? ખાલી 5 રૂપિયાની.
ખાલી 5 રૂપિયા બસ.
कहां से आते हैं ये?
ફેમિલી, તો સ્વાગત છે આપણું આજના નવા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે આપણે સહી કરસાળમાં બ્લોગ સ્ટાર્ટ કરેલો છે ને જો આજે અમારે હરદીપભાઈ જો ફોનમાં વાત કરે છે ને અમારે કાનજીભાઈ અમારો સપુત્ર આવી ગયો છે ગાડી લઈ. અને આ જુઓ અમારો અહીંયા દાદાનું મંદિર આવેલું છે. આ જો તમે અહીંયા બતાવશે નહીં, થોડુંક આ મંદિર છે, તમને હું બતાવું, અહીંયા બહારથી તમને બતાવું. જો ઓલા છોકરાને તો તમે ઓળખતા દેશો, કેમ કે આને તમે ઘણી વખત બ્લોગમાં જોયેલો છે. મારે નિકુલ છે અને આ જો મંદિર છે અને ઓલો સાથ એ અમારી સાથે છે. તો હેલો ફેમિલી, એમ કે અમે જઈએ હવે કોટડા કે તો અમે હવે મળશું કોટડા જઈને. ફાઇનલી ત્યાં અમે પહોંચી ગયા છે કોટડા. જો આ ગેટ છે અહીંયા, ઓલો એક અંદર ગેટ છે એ તો અમે વટી ગયા છે. અહીંયા ભોજનાલય છે ને ત્યાં અમે આવી ગયા છે. આજે અંદર જવા માટેનો ગેટ છે, આવશે ઢાળ, હું તમને બતાવીશ. આખે આખો વિડીયો કન્ટિન્યુ જોજો. ફાઇનલી પૂગી ગયા છે ઘરે અને માતાજીના દર્શન પણ કરી લીધા અને એના વિડીયો શૂટિંગ કરવાની મનાઈ હતી એટલે કાંઈ વિડીયો બ્લોગ શૂટિંગ નહોતા કરી કે આપણે. અને ત્યાંમાં જો ઘરે આવી ગયા છે અને અમારે જો ભાભી પૂછે તો તમે બ્લોગ કેમ બનાવો? મેં કીધું તમે બ્લોગ બનાવો, પણ એ કંઈ બનાવતા નહોતા, એને શરમ આવે છે. પણ આપણે એની પાસે બ્લોગ બનાવીશું ને હારો હાર અમારે છોટુલાલ પણ જાગી જશે.
ના ના, મને બનાવો.
એટલે આપણે તમે કોમેન્ટ કરો કે આપણે ભાભી પાસે બ્લોગ બનાવડાવો કે નથી બનાવડાવો, કોમેન્ટ કરજો.
તમે બનાવો, લાટ લાગશે. નહીં, નહીં, નહીં. નહીં હો.
મજા આવી ગઈ છે એમને દર્શન કરવાની. બસ.
તો ભાઈ જો, આ અમારા આપણે બ્લોગર, ન્યૂ બ્લોગર આપણે તાર થાય છે ને તમારી ફેસ લાઇટ શરૂ છે, બ્લોગર બંધ કરી ગયા.
ભાઈ બસ બંધ થઈ ગઈ.
બસ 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 બસ. અને અત્યારમાં ગાઈસ આપણે જો આમ ઘરે પણ આવી જાય, ફ્રેશ થઈ જાય. તો આમ અત્યારમાં મસ્ત મજાનું છે. આમ જો હવે તમને લોકેશન પણ બતાવું. જો આમ લોકેશન આવે જોરદાર, એક નંબર રિવ્યુ એવું. આમ કંઈક આ ગામડામાં રહેવાની મોજ જ કંઈક અલગ છે. આમ એ રહેવા દે, ઈ આમ સીધું કરી રહેવા દે. આમ લોકેશન આવતું જો આમ ગામડાની મોજ હો બાપુ, બાકી ઉડે તો જ. જો આમ
લોકેશન લોકેશન
લોકેશન ટ્રેસ થાય.
ટેકનોલોજી.
હા આમ.
નવી ટેકનોલોજી કાઢવી પડે ને, બધા કાઢી તો આપણે થોડા બાકી રાખે. જો કેમ પણ.
હા આમ બાકી અહીંથી પવન એક નંબર આવે. આમ તમને હે પવન હેનો આવે તમને ખબર છે? જો અહીંયા પવન ચક્કી બતાવી કે નહીં? હા, એ સ્પેશિયલ આ ભાઈએ મુકાવેલી છે.
લે, આ મારા ગામ વાળાને પવન તો ખવડાવવો પડે ને, કારણ કે ગરમી થાય, ગરમી થાય.
કેટલાની છે પવન ચક્કી તમને ખબર છે? ખાલી 5 રૂપિયાની.
ખાલી 5 રૂપિયા બસ. એક 5 રૂપિયામાં તો આખું ગામ ઠરીને આવી જાય, ઠરી જાય આખું ગામ તાર.
અહીંયા.
એટલે તો મૂકવી જ પડે ને.